તો તો નાકલશો આમ ફફા મારીને કરો તો વાગી પણ જાય અને આ તમારા બધાય તોની ખબર છે મને કે કેમ બા મારું હોમવર્ક થઈ ગયું છે હા બેટા તું જા કાર્ટૂન જો લે બોલવાનું ગમે તે વધી ગયું છે હો એનાથી આપણી વૈશાલી છે ને એના કોમળ માઇન્ડ ઉપર બહુ અસર પડે એટલે બોલવામાં જરા ધ્યાન રાખ ધ્યાન તો તમે રાખો છો આજે પેલી સામેવાળી સીમાડી માઉતરેથી પાછી આવી એટલે એટલે શું ઓ શુશુના સગાઓ આ દાઢી કરતા કરતા તો 100 વાર બારીમાં નજર કરી દીધી તું સુધરવાની નથી તારી બધી જ ગણતરી ખોટી હોય મમ્મી મમ્મી હા દીકરા મને ખબર છે બેટા તને ભૂખ લાગી છે ને હમણાં જ નાસ્તો આપું મને મારી દીકરી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે ભણી ગણીને હોશિયાર થશે હેને બેટા ચાલ પણ જો આ તારા જેવી થશે ને તો સામેવાળાનો બધો હાલ મારા જેવો જ થવાનો છે આ છે આજવા રોડ જેમાં સરદાર એસ્ટેટ ચાર રસ્તા સર્કલ આ દેખાય છે આજવા રોડ ના કમલાનગર નું કમલેશ્વર મહાદેવ મંદિર સાથે નો આજવા રોડ વાઘોડિયા રોડ ના વિનુ નો ખાસ મિત્ર અનુ ઉર્ફે અન્યો પોતાની પત્ની અલકા સાથે આજવા રોડ ઉપર રહે છે આ દંપતીને કોઈ સંતાન ન હોવાથી તેની પત્ની અલકા હંમેશા અનુને દોષ દેતી વારે વારે નાના મોટા ઝઘડાઓ કરતી જ રહે છે અલકા એટલે આગનો નો

અલકાડી અલકાડી આ બાબતમાં મેં તને ક્યારે કાંઈ કહ્યું છે તો તું જ્યારે ત્યારે મને આપ્યા કરે છે એમાં મારો કોઈ દોષ દોષ તો તમારો જ છે ને તમે મારા માટે કશું કરી શકતા નથી તમારામાં છે પાપડે ભાગવાની નથી ઓ અલકા આપણે બધા ઈલાજ કરી જોઈએ એમાં મારો કોઈ વાંક છે હે તમે તો ઘરની બહાર જતા રહો છો હું આ ઘરમાં એકલી રહું છું અરે મારા મને છે છે તને હોય મારે તો બસ જોઈએ ખબર કેવા વિચાર આવતા મારી જાન આપણે બધી માનતા બાધા રાખી છોડો નથી